Nine KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોવીસી ક્ષત્રિય સમાજ દ્વારા બારડ તેમજ ચૌહાણ સમાજની આગામી બે હજાર ચોવીસ ઇનામ વિતરણ કાર્યક્રમની મિટિંગ મળી. ચોવીસી ક્ષત્રિય સમાજ બારડ તેમજ ચૌહાણ સમાજની દર વર્ષની જેમ બે હજાર ચોવીસની ઇનામ વિતરણ માટે શ્રી આશાપુરા ચામુંડા માતાજી મંદિર તરફ મુકામે પૂર્વ તૈયારી માટેની સમાજના પ્રમુખ સહિત સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં બે હજાર ચોવીસ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ બે દસ બે હજાર ચોવીસને બુધવારના રોજ ચામુંડા માતાજી મંદિર, ભવાનીપુરા, વણગલા મુકામે યોજાશે તેવું નક્કી કરવામાં આવ્યું. ચોવીસી ક્ષત્રિય સમાજ બારડ અને ચૌહાણ સમાજની મિટિંગ ભવાનીપુરા મુકામે ઇનામ વિતરણની તૈયારી નક્કી કરવા માટે મળી હતી અને માર્કશીટ જમા કરવાની છેલ્લી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ શનિવાર સુધી લેવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું.